પ્રધાનમંત્રી મોદીએ રથયાત્રાને લઈ પ્રસાદ મોકલ્યો છે. ડ્રાયફ્રૂટ્સ, કેરી, જાંબુ, મગ, કાકડીનો પ્રસાદ પ્રધાનમંત્રી મોદીએ મોકલ્યો. દાડમ, જાંબુ અને મગ ચોકલેટનો પ્રસાદ મોકલ્યો છે. દર વર્ષે પ્રધાનમંત્રી મોદી રથયાત્રાને પગલે પ્રસાદ મોકલતા હોય છે મંદિરે, ત્યારે ફરી એકવાર આજે પીએમઓ તરફથી પ્રસાદ મોકલવામાં આવ્યો છે. અમદાવાદ પ્રસાદ મોકલવામાં આવ્યો છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ, કેરી, જાંબુ, મગ, કાકડીનો પ્રસાદ આપવામાં આવ્યો છે.
ભક્તિ અને આસ્થાનો અનોખો પર્વ એટલે રથયાત્રા. એકસો સુડતાલીસમી રથયાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે વડાપ્રધાને પોતાની પરંપરા પણ જાળવી રાખી છે. મુખ્યમંત્રી હતા ત્યારે પહિંદવિધિ અને ત્યારબાદ વડાપ્રધાન બન્યા પછી દર વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે જગન્નાથ મંદિરે પ્રસાદ મોકલે છે અને આ વખતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રસાદ છે એ નિજ મંદિરે પહોંચ્યો છે, જેમાં દાડમ, મગ અને ભગવાનને અતિ પ્રિય એવા જાંબુ છે એ પણ વડાપ્રધાન મોકલવાનું ભૂલ્યા નથી. મગનો પ્રસાદ છે, મીઠાઈ છે, આ બાજુ કિસમિસ, કાજુ, અખરોટ સહિતના જે સૂકો મેવો છે તે પણ વડાપ્રધાને પ્રસાદ સ્વરૂપે અહીંયા મોકલ્યો છે. કાચી કેરી પણ ભગવાનને અતિ પ્રિય અને સાથે ચોકલેટ પણ. એટલે દર વર્ષની જેમ આ વખતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પ્રસાદ છે એ પ્રસાદ અહીંયા પહોંચ્યો છે અને ત્યારે આ જે પ્રસાદ છે થોડી વારની અંદર જ ભગવાન જગન્નાથજીને ધરાવવામાં આવશે અને ત્યારબાદ આ પ્રસાદ છે એ પ્રસાદ ભક્તોમાં વહેંચવામાં આવશે. એક આસ્થાનો પર્વ છે અને સાથે જ વડાપ્રધાન પણ જગન્નાથજીને ખૂબ માને છે અને એને લઈને જ આ વર્ષે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી થકી આ પ્રસાદ છે એ નિજ મંદિર ખાતે મોકલવામાં આવ્યો છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.